રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ચૈત્ર સુદ એકમના વર્ષ પ્રતિપદા ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અંકલેશ્વર શાખા દ્વારા ગત રોજ મોડી સાંજના અરસામાં અંકલેશ્વર શહેરમાં વર્ષ પ્રતિપદા ઉજવણી નિમિત્તે પદ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ આર સર સંચાલક ડોક્ટર હેડગેવાડના જન્મજયંતિ અનુલક્ષીને પદ સંચાલન કરવામાં આવ્યું હતું જીનવાલા કમ્પાઉન્ડ ખાતેથી શિષ્ટબદ્ધ રીતે ઢોલના તાલે

સનાતન હિન્દુ ધર્મનો નૂતન વર્ષ તરીકે જે પરંપરા છે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે આ વર્ષ પ્રતિ પ્રતિપ્રધા નિમિત્તે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં પથ સંચલનનો કાર્યક્રમનું આયોજન થયું વર્ષ પ્રતિપા એટલે શું બ્રહ્માજીએ સૃષ્ટિની જે દિવસે રચના કરી ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા આવ્યા અને એમનો રાજ્ય મહાભારતના યુદ્ધ પછી એ દિવસ મહર્ષિ દયાનંદ સરસ્વતી આર્ય સમાજની આજ દિવસે રચના સ્થાપના કરી હતી સિંધી સમાજ કાશ્મીરની સમાજ કર્ણાટક બધા જ લોકો પંજાબ આજ દિવસે નવું વર્ષ ઉજવે છે ખરેખર આખા હિન્દુ સમાજનો આ નવા વર્ષ નો દિવસ છે જે દિવસે હિન્દુ નવું વર્ષ પ્રકૃતિની સાથે પર્ણો પણ જૂના વૃક્ષો છોડી દે છે અને નવા પર્ણો ઉગે છે એ પ્રકૃતિની સાથે ઓતપ્રોત થઈને હિન્દુ સમાજ નવું વર્ષ ઉજવે છે એ એજ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલક ડોક્ટર હેડગેવારજી નું જન્મ દિવસ પણ છે એટલે એ નિમિત્તે આજે સંઘ દ્વારા અંકલેશ્વર નગરમાં પથ કાર્યક્રમ થયો દર વર્ષની જેમ અસ્તુ ભારતમાં થઈ